સુરતના ઝાંપા વિસ્તારમાં ચાર જાહેર રસ્તાઓના ખાનગીકરણની યોજનાને લઈને સ્થાનિક લોકો અને દુકાનદારોએ ભારે વિરોધ નોંધાવ્યો છે. સુરત મહાનગરપાલિકાથી સ્થાયી સમિતિ સમક્ષ રજૂ થયેલ એજન્ડા કામ નંબર સત્યાવીસ શહેરના ઝાંપા બજાર વિસ્તારમાં એક મહત્વપૂર્ણ મુદ્દો લઈને આવ્યું છે. દાવત પ્રોપર્ટી ટ્રસ્ટ, જે દાઉદી વોરા સમાજ સાથે સંકળાયેલ છે, વોર્ડ નંબર ત્રણના ઝાંપા બજાર વિસ્તારમાં આવેલા ચાર જાહેર રસ્તાઓને ખાનગી જમીન તરીકે જાહેર કરવાની માંગણી કરવામાં આવી છે. આ રસ્તાઓ વોરવાડ, બિલાલ સ્ટ્રીટ અને દેવડી મુબારકની આજુબાજુથી પસાર થાય છે. ટ્રસ્ટ આ માટે ગોપી તળાવ પાસે આવેલી પોતાની માલિકીની જમીનની અદલાબદલીને ઓફર રજૂ કરે છે. જો કે સ્થાનિક રહીશો, વેપારીઓ અને સામાજિક સંસ્થાઓએ આ યોજનાનો કડક વિરોધ કર્યો છે. તેમનો દાવો છે કે આ ગીચ વસ્તી ધરાવતા અને પહેલેથી જ ટ્રાફિકગ્રસ્ત વિસ્તારમાં જાહેર રસ્તાઓ બંધ થવાથી લોકોના જીવન અને વ્યવસાય પર ગંભીર અસર પડી શકે છે. સુરત મહાનગરપાલિકા, જિલ્લા કલેક્ટર અને પોલીસ કમિશનરને રસ્તાઓના ખાનગીકરણની યોજના તાત્કાલિક રદ કરે અને જાહેર રસ્તાઓને બચાવવા અપીલ કરી છે. તેમનો નારો છે, ન્યાય આપો, રસ્તાનું વેચાણ નહીં કરો, જાગો સરકાર જાગો, જાગો સુરત મહાનગરપાલિકા જાગો. હાલમાં મામલો સ્થાયી સમિતિના એજન્ડા પર છે અને આગામી બેઠકમાં તેના પર ચર્ચા અને નિર્ણય થવાની અપેક્ષા છે. શહેરના ઐતિહાસિક અને વ્યવસાયિક વિસ્તારમાં રસ્તાઓના ભવિષ્યને લઈને અનિશ્ચિતતા છવાઈ રહી છે.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.
જી, મારું નામ સૈયદ મઝહર છે. આજે અમે કલેક્ટરશ્રીને રજૂઆત કરવા આવ્યા છીએ કે ઝાંપા બજાર જે શહેરનું હાર્ટ કહેવાય છે અને જે લોકોથી ખચાખચ ભરેલું એક વિસ્તાર છે, દરેક ધર્મના તહેવારો જે છે તે એ જ વિસ્તારથી ઉજવણી શરૂ કરવામાં આવે છે એવો વિસ્તાર, અને એવા વિસ્તારમાં હાલ ટ્રાફિકની સમસ્યા જે છે એ ખૂબ ગંભીર છે મેટ્રોના કામના હિસાબે. અને એવા વિસ્તારના ચાર માર્ગો જો કોઈ એક ચોક્કસ સમુદાયને ખાનગીકરણ કરી આપવામાં આવે અને એ લોકોને પ્રાઇવેટ તરીકે સોંપી દેવામાં આવે તો એ ઘણું અમને તકલીફદાયક છે. અને ત્યાંના લોકોને જે એક મોહલ્લાથી બીજા મોહલ્લાના લોકોને એકબીજાથી કનેક્ટ કરે છે એ રસ્તાઓને જો કોઈને ખાનગીકરણ કરી દેવામાં આવે તો લોકોના લીધે આ બહુ મોટી સમસ્યા છે. એ સમસ્યાના ઉકેલ માટે અને ન્યાયથી ન્યાયની અપેક્ષાથી આજે અમે કલેક્ટરશ્રીને આવેદન આપવા આવ્યા છીએ કે આ પ્રકારના જે કાર્યો છે એ બંધ થવા જોઈએ અને ખાનગીકરણને તાત્કાલિક ધોરણે અટકાવવું જોઈએ. કોઈ એવી અકસ્માત કે કોઈ આપદા આવે કે કોઈ એવું અકસ્માત હોય તો એ અકસ્માતના સમયે આવી રીતે રોડ અને રસ્તાઓ જો કોઈને ખાનગી રીતે સોંપી દેવામાં આવે તો ત્યાંના સ્થાનિક લોકોને તકલીફ પડી શકે એમ છે. એમ્બ્યુલન્સ છે, ફાયર બ્રિગેડ છે કે જેવી કોઈ પણ ગાડીઓ આવવા જવામાં તકલીફ પડે તેમ છે. હાલ ઝાંપા બજારના વિસ્તારમાં તમે જોઈ શકો છો કે મેટ્રોના કામના હિસાબે ઘણી બધી ટ્રાફિકો છે. રાજમાર્ગ જે છે તે બંધ છે અને રાજમાર્ગ બંધ હોવા પછી જો ચાર રસ્તાઓને જે મુખ્ય દ્વાર છે, મુખ્ય રસ્તાઓ છે, મુખ્ય માર્ગ છે, એ માર્ગ જો આવી રીતે કોઈ એક ચોક્કસ સમુદાયને તમે સોંપી દેશો તો અમે સ્થાનિકો એનું ઉગ્ર વિરોધ કરીશું. અને અમારી માંગણી છે કે જે અમારા રસ્તાઓ જે વર્ષોથી જે અમે વાપરીએ છીએ, રસ્તાઓ જે હોય છે પબ્લિકના લીધે હોય છે, પબ્લિકની સુવિધાના લીધે હોય છે, તો એનું કોઈ પ્રકારનું વેપાર ના કરો કે વહીવટ ના કરો એવી અમારી માંગ છે.